નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આજે સાંભળો અરિષ્ટાસુરના ઉદ્ધારની કથા અને તેનો આધ્યાત્મિક અર્થ. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ ગાયો ચારીને અરણ્યમાંથી વ્રજમાં પ્રવેશ કરી રહ્યા હતા. એ સમયે વ્રજમાં અરિષ્ટાસુર નામનો એક દૈત્ય બળદનું રૂપ ધારણ કરીને આવી પહોંચ્યો. આ બળદના શરીર અને ખૂંધ બહુ મોટા હતા. તે પોતાના પગની ખરીઓને ધરતી સાથે ખૂબ જોરથી પછાડી રહ્યો હતો. તે ખૂબ જોર જોરથી ગર્જના કરી રહ્યો હતો અને તે જાણે પોતાના જોરથી ધરતીને કંપાવી રહ્યો હતો. તે પોતાના શિંગડાથી દિવાલો અને ખેતરોની વાડો ખેદાન મેદાન કરી રહ્યો હતો. તે આંખો ફાડીને ચારે બાજુ ઘૂમી રહ્યો હતો. અરિષ્ટાસુરની ગર્જનાઓ અને હુંકારથી સ્ત્રીઓ અને ગાયો અતિશય ભયભીત બની ગઈ. તે સમયે બધા વ્રજવાસીઓ ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં ગયા અને આર્ત ભાવે ભગવાનને કહેવા લાગ્યા, હે કૃષ્ણ, અમને બચાવો, બચાવો. ભગવાને જોયું કે વ્રજના માનવો અને પશુઓ અત્યંત ભયભીત બની ગયા છે. તેથી તેમને સૌને ધીરજ આપતા ભગવાને કહ્યું, અરે, ભયભીત થવાનું કોઈ કારણ નથી, તમે સૌ શાંત રહો. આ રીતે ગોપો અને ગોપીઓને આશ્વાસન આપીને ભગવાને તે દુષ્ટ અરિષ્ટાસુરને લલકાર્યો, અરે દુષ્ટ, તું આ ગાયો અને ગોપીઓને ડરાવી રહ્યો છે? તું જો, હું હમણાં જ તારા જેવા દુષ્ટના અભિમાનના ચૂરે ચૂરા કરી નાખું છું. આમ કહીને ભગવાને તેની સામે હુંકાર કર્યો. ભગવાનના પડકારથી તે દુષ્ટ અતિ ક્રોધાયમાન બની ગયો. તે હવે પોતાના પગની ખરીઓથી ધરતીને ખોદતો ખોદતો શ્રી કૃષ્ણની સામે દોડ્યો. તેણે પોતાના અણીદાર શિંગડા આગળ કર્યા અને પોતાની લાલ લાલ આંખોથી ભગવાનની સામે એકી ટસે જોવા લાગ્યો અને જેમ ઇન્દ્રના હાથથી વજ્ર છૂટે તેમ તે ભગવાન પર તૂટી પડ્યો. ભગવાને તેના બંને શિંગડા પોતાના હાથથી પકડી લીધા.
શ્રી કૃષ્ણએ દુષ્ટ અરિષ્ટાસુરને 18 ડગલા પાછો હટાવ્યો અને પછી ધરતી પર પાડી દીધો. પણ તરત જ તે ઊભો થઈ ગયો અને અતિ ક્રોધ કરીને લાંબા લાંબા શ્વાસ લેતો તે ફરીથી ભગવાન પર તૂટી પડ્યો. તે વખતે તેનું આખું શરીર પરસેવાથી લથબથ થઈ ગયું હતું. ભગવાને જ્યારે જોયું કે આ રાક્ષસ ફરીથી પોતાના પર પ્રહાર કરવા ઈચ્છે છે, ત્યારે તેમણે ફરીથી તેના શિંગડા પકડી લીધા. ભગવાને જોરપૂર્વકના પ્રહારથી તેને ફરી નીચે પાડી દીધો. નીચે પડી ગયેલા દુષ્ટ રાક્ષસને ભગવાને પગ તળે દબાવીને કચુંબર કાઢી નાખ્યું. જેમ ભીના કપડાને નીચોવવામાં આવે તેમ તેના શરીરને નીચોવી નાખ્યું. ભગવાને તેના બંને શિંગડા ઉખેડી નાખ્યા અને તે શિંગથી જ તેના શરીર પર જોરથી પ્રહારો કરવા લાગ્યા. ભગવાનના પ્રહારોથી તે દુષ્ટ દૈત્ય લોહીની ઉલટીઓ કરવા લાગ્યો અને હાથ પગ પછાડવા લાગ્યો. તેની આંખો ઉપર ચડી ગઈ અને બહુ જ કષ્ટપૂર્વક તેણે પ્રાણ ત્યાગી દીધા. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ પર દેવો પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા અને તેમની સ્તુતિ પણ કરવા લાગ્યા. ભગવાનના આ પરાક્રમથી ગોપો અને ગોપીઓ ભગવાનની ખૂબ જ પ્રશંસા કરવા લાગ્યા. ભગવાને બલરામજીની સાથે ગોષ્ઠમાં પ્રવેશ કર્યો. તેમને બંનેને જોઈ ગોપીઓના નયન અને હૃદય આનંદથી ભરાઈ ગયા. ભગવાનની લીલા અદ્ભુત છે. અરિષ્ટ એટલે સંકટ. અરિષ્ટાસુર તે માનવ જીવનમાં આવતા સંકટનું પ્રતીક છે. આધ્યાત્મિક દ્રષ્ટિથી જોઈએ તો સાધકના જીવનમાં તેના આધ્યાત્મ પથમાં અનેક વિઘ્નો, બાધાઓ અને સંકટો આવતા હોય છે. આ કથામાં આ સંકટોને અરિષ્ટાસુર કહેલ છે. પોતાના વાલા ભક્તોના સંકટ દૂર કરવા એ તો ભગવાનનું વ્રત છે. ભગવાન અરિષ્ટાસુરનો વધ કરે છે, અર્થાત ભગવાન પોતાના વાલા ભક્તોના આધ્યાત્મ પથ પર આવતી બાધાઓને દૂર કરી દે છે. જેઓ ભગવાનના શરણાગત છે તેવા આધ્યાત્મ પથના પથિકોના સંકટો દૂર કરવા તે તો ભગવાનનું વચન છે, પ્રતિજ્ઞા છે. અરિષ્ટાસુરના વધ દ્વારા ભગવાન જાણે ભક્તોને વિઘ્ન કે બાધાઓથી હારી ન જવાનો સંદેશ આપે છે અને આશ્વાસન આપે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.